વચિંતાનું ઘરે આવવાનું શું છે.
હવે અમે ના જ રહેવું, હવે નહીં આવીએ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો આપણે તૈયાર થઈ ગયા છે ને આજ આપણે જવાનું છે ઘરે, એટલે આજ જવાનું છે મવા. હે સંદીપ? સંદીપ તો જો તૈયાર થઈને નવા ઊભી ગયા.
જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે વચિંતાનું ઘરે આવવાનું શું છે, તો જાય છે ઘરે, તો બ્લોગમાં બિના રહેજો.
હા, તો અહીં જો પરેશભાઈ ને બધા બેઠા છે. તમારે આવું છે? હે એ નીતિનભાઈ, તમારે આવું
દિવાળીમાં.
દિવાળીમાં? તો હવે અમે જઈએ, હવે અમે નહીં આવીએ હો. હવે અમે ના જ રહેવું, હવે નહીં આવીએ. કે પાછા આવીએ કે નહીં તો કે હા, હવે જઈએ, નકર પાછું અહીં મોડું થઈ જાય. નીતિનભાઈ કે પાછું આવવું જોઈએ, તો હવે નીતિનભાઈ કીધું તો આવવું જ જોઈએ પાછું. હવે અચાનક જવાનું થયું. હે નીતિનભાઈ?
હા.
હા, અમે જઈએ હવે હો. એ હા, તો ફેમિલી હવે જઈએ છીએ. તો બધા બ્લોગમાં બના રહેજો. તમને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જઈએ ઘરે.
ફેમિલી હાલો આપણે જવા નીકળી ગયા ઘરે. જો દયા ને પરેશ ને બધા તૈયાર થઈ.
આજ પણ ટાઈટ વાસ હો પાછી.
ટાઈટ હોય તો જાકેટ હારે છે, પહેર લેવાનું હોય.
હા.
તો હાલો જઈએ આપણે મવા. કેમ પરેશ ને નીતિન ને મામી ને મામા ને બધા. હાલો મામા, હમણાં કાલ બપોરે પાછા.
હા, વાંધો નહીં.
એ હા,
આ તમને ગલોડિયું વળાવા આવ્યું.
ઈ મને ઊંઘવા આવ્યું.
તો ફેમિલી હવે આપણે છે ને પોગી ગયા છે નાગેશ્રી. તો નાગેશ્રી છે ને ઘડીક પોરો ખાવા ઊભી ગયા છે. હું તમારે ચા પીવાની છે
હા, ચા પાણી પી.
એટલે જ કહ. તો અહીંયા મેન રસ્તો છે ને અહીંયા છે ટોલ નાકું.
સારું.
તો અહીંયા ટોલ નાકું હતું, તો ટોલ નાકું મેન બેઠા. તો અહીંયા રસ્તો ઊભી ગયા ઘડીક. કશે ને તડકો છે આજ બહુ હસ્તીનો.
હા,
શું કરો તમે ફોનમાં?
તો હાલો.
એટલે જ કહ જવું છે સોડા પીવા. તો સંદીપ લેવા જાય છે માંજા. માંજા સોડા લઈ લઈ. વાહ, જાય કેટલો મસ્ત ના શામળિયાજી છે. ગમે લઈ લે ને. આપણે આવી જશે સોડા ને સંદીપની સા. કશે ને
હા, મારે ટાઢું ને પીવું.
તો આપણે તો સોડા પીવાની છે. આમ રસ્તે નિહારીને એટલે તડકો બહુ લાગે, કેમ કે 1-2 વાગી જાય. કેમ લાગે? 1 વાગી જાય કે
દોઢ.
દોઢ? તો 1:30 વાગી જાય તો તડકો લાગી જાય. માંજા પી લે.
તો તમે આવો તડકાની માંજા પીવા. તો ફેમિલી હવે જો સોડા ને એવું પી લીધું છે, તો હવે નિહારીએ ધીમે ધીમે. નગર પાસે બાની વાટ જોતા, કેમ કે હવે બાને એને કહી દીધું એટલે એ હવે આખો દી વાટ રાખીએ, કઈ કઈ પોગશે કઈ પોગશે. હવે કેટલો વાર લાગે કઈ નક્કી નહીં, કેમ કે અંધારું તો થઈ જાય ને 4-5 તો વાગી જ જાય, કેમ કે હજી અહીંથી થોડુંક આગું છે ઘણું ખરું. હજી તો કેમ કે નાગેશ્રી જ પગ્યા, હજી અડધુંય નથી આપણે હાલાય એમ. સંદીપ ગાડી લઈને જો જાય છે, તો હવે નિહારીએ ધીમે ધીમે. તો ફેમિલી જો હવે આપણે મવા પહોંચી ગયા છે કા સંદીપ?
હા, મોવામાં એન્ટ્રી કરી દીધી આપણે. તો આ બાયપાસ સીધા મોવામાં.
હા હા
હમણાં એ મોવામાં વસિંતાના ઘરે આવવાનું છે ગાડી.
હા હો. તો અચાનક જ ઘેર જવાનું થયું, તો આ તો અમને કાલે નથી ખબર, પણ આજે જ અચાનક જવાનો પ્લાન બનાવી નાખ્યો છે કા સંદીપ?
હા, નહોતું જવું પણ જવું પડે એમ છે, થોડુંક કામ આવી ગયું ઇમરજન્સી.
હા
તો શું કામ છે એ તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને ઘરે જઈને ખબર પડી જાય. ગાડી
હા. તો હવે તો આપણે મવામાં પહોંચી ગયા છે. તો ફાઇનલ કેટલા દિવસ પછી છે ને આપણે મવા જોયું છે.
નકર આમ તો દયાને ઉના હતા ને એટલે વાતે વાતે મવા તો યાદ આવતું જ નહીં.
હા હો.
પેલા મવા યાદ આવી જતો, પછી ઉના કહેવાતો. કાદિયા
હા, મારું મવા થોડું મને ભૂલાય. તો એ મારું હાહરિયું છે, મારું હાહરિયું કોઈ દી ભૂલાય જિંદગીમાં?
બોલાય ને,
ભલે ના તો મારું પિયર છે, મારું પિયર છે, હાચી વાત છે, પણ ના તો આપણે કામ કરવા ગયા એ પિયરિયું કહેવાય. ના મારું હાહરિયું તો મવા છે, તો એ થોડું કોઈ દી ભૂલાય હે સંદીપ?
નવાજ બોલાય ને,
ને કામ કરવા તો આપણે ગમે ના જવું પડે.
જવું પડે.
હે માણા વન વગડામાં જાય તો આપણે અહીંયા ઘેર જ છે કામ કરવાનું. કા સંદીપ?
હા,
હા. તો ફેમિલી હવે ફાઇનલી આપણે છે ને મવામાં પહોંચી ગયા છે. દોર પાવાનો સારો કરી દીધો હે સંદીપ?
હવે તો વારાય નહીં આવે, બહુ દોર પાવાની લાઈન થાય દયા.
હા, હવે અહીંયા હતા ને પતંગો તો કેવી કેવી પતંગો હે સંદીપ?
હા,
આમ તો જો મોરા
તો ફેમિલી આપણે આવી ગયા છીએ મોવા ને દયા તો ડાયરેક્ટ ઓલો શું કહેવાય, સેલ કહેવાય કે સેલમાં આવી ગઈ છે ખરીદી કરવા.
શું કહેવાય
જો દયા દેખાડ દયા પર્સ બધા તમે.
હવે દેખાય જો આ પર્સ લીધું છે.
હા, જો પર્સ લીધું દયા એ ને દવા બધે હજી તો એ હું હું લે કઈ મને ના ખબર.
હા,
તો બધે નકમાં હીલીને એવું પસંદ કરે કા બહુ ખોટી ના થવો કે મારો ખિસ્સો હળવો થાય વધારે.
ધીમે ધીમે જોઈએ.
તો ફેમિલી દયા આવે છે ખરીદી કરવી, કઈ કઈ ઉતાર લખીને ખરીદી કરી લે, પછી જાય છે ઘરે. આપણે ઉનાથી હેલાવી છીએ, મવા થઈ તો જવાનું છે ઘરે. ફેમિલી આપણે પહોંચી જશે ઘરે ને ઘરે આવીને જવો આ મારો દીકરો જોવો અહીંયા જોવો જો એ છોકરા લા ને આ મારા પૂજાબેન.
ઓળખી ગયો ડાયરેક્ટ.
પૂજાબેન કેમ રો, મજા આવતી કે મારી વગરની? પૂજાબેન ને ફોનમાં રોવાય હતું બિચારીને.
કા પૂજા? જો પ્રતિકને તો ઘરમાં જવું તો હવે જાય છે પ્રતિકભાઈ ઘરમાં. ને મારા બા ની રો બધા રહોડામાં છે. કબા મારા બા ની રહોડામાં છે રાતી પણ
તો ફેમિલી જો હવે આપણે ઘેર પહોંચી જશે ને અમારા પતુભાઈ જો ઓળખી જશે. કા ભાઈ ઓળખી જાય તો હું દીકરો તો મોટો થઈ ગયા. એટલે આ બેન કઈ હતા? એલે એલે લે એલે લે. તો જો ઘરમાં તો અંધારું છે. હવે ટ્યુબલાઇટ ને એવું બધું તો ના લઈ ગયા એટલે અંધારું છે. આગળ ગલેબ ચડાવી બારી તો એ ખોલી નાખી છે. અને આ જો ઝીરો ચાલુ છે કે ભાઈ. હમ તો હવે જો માન માન અટાણે કેટલા વાગ્યા છે, અંધારું ઝાક વળી ગઈ તો અહીંયા પોગી ગયા છે ઘરે.
પગી જશે ઘરે. અને જો મારા બા ને બધા બેઠા છે. ને જો
નજર પડે એમ કહું.
અહીંયા જો દયા ને મારા બા ને બેઠા. કા દયા?
હા,
દયા આપણે શું કામ આવ્યા અહીંયા?
બાને પાણી દુખતી હતી આવ્યા હા,
ખબર કાઢવા બાની. ને બાને પાણી ને દુખતું હતી.
બા કઈ પાણી દુખતી?
આવડે આ.
હવે સારું છે કે બાને પાણી ને એવું દુખતું હતું ખબર? હવે સારું છે ને?
ને મારા પપ્પા તો અહીં બેઠા.
લાંબો આપણે લગાડ્યો ને, લાંબો વધારે કામ આપે.
એમ
ખાશે ને તો બહુ કળશે.
હલાતું નતું 8 દી તો બારે જ જગવાનો હવે.
હે એ લે એટલું બધું ને લે.
એ હા, હલાય નહીં તો એટલે નહીં ખબર.
હં
ને અહીંયા જુઓ, આ અમારે તો છોટું રાજા.
આ ભાઈ ને કાં લઈ જાય? આ ભાઈ ઘરમાં આવ્યા હતા.
એ છોટું રાજા, આલે આલે આલે.
હવે બે તો નહીં
એક ઘડીએ હુવાનું નહીં આવે.
બહુ રમવામાં જીવ ખૂતી ગયો.
પગે લાગવાનું તો ભૂલાઈ ગયો, બેહે બેહે લાગલી.
જો જો અહીંયા તો પૂજાબેન, અમારે પૂજાબેન વિડીયોમાં રોવા મળતા. કા વિડીયો કોલ કરીએ તા?
વિડીયો કોલ કરે તો રડવા માંડે. હવે રડે ના આવે? હે
પૂજા મજા આવે કે અમારે વગરની?
મજા આવે કે? હેલે
બોલ તો ખરી પૂજા, મજા આવે કે?
હે પૂજી એલે લે આ મોટા ભૈયા છે હજી ને લાગતો હે પૂજી.
હોય તો
મેં જો કેટલા દીએ પછી ભેળા થયા છે હંધાય.
હું હે હું હે
તો જાઓ બધા કરે છે ને અમારા પૂજાબેન કઈ સારું ન લાગતું પણ હવે
પૂજાબેન એનકા મોઢું બતાવો તમારું. વિડીયોમાં કેમ રોવા, ફોનમાં રોવા મળતા?
વિડીયો કોલ કરે તો રડે. હા ફેમિલી, આ છે મોગરા ડુંગળીના ને અહીંયા છે ડુંગળીના મોગરાની ભાજી.
પડતો નહીં.
એમ જોવું તો ખરા કેટલી મસ્ત બનાવી છે મોગરાની ભાજી. મોગરાનું ભાજી બનાવી છે તો તમે બધા આવો મોગરાની ભાજી ખાવા.
શાક ગણો કે ભાજી ગણો?
અને તો જો વાળુનો સમય થઈ ગયો છે તો હવે વાળો કરવા બેસી જઈએ. તો આ સાથે જ કંઈક આવો દિવસ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.